શું તમે ક્યારે એવું સત્ય સાંભળ્યું છે કે જે એક ખલનાયકના અંતિમ શબ્દોમાં છુપાયેલું હોય? એક એવો માણસ જેને ઇતિહાસે અધર્મી કહ્યો, પરંતુ જ્યારે મૃત્યુ સામે ઊભું હતું ત્યારે તેના મુખમાંથી નીકળેલા વાક્યોએ આપોઆપ દ્રૌપદીના નેત્રો ભીની કરી નાખ્યા. શું એ માત્ર પશ્ચાતાપ હતો કે એવી કોઈ ધાર્મિક ગર્ભિત રહસ્યમયતા જેને વર્ષો સુધી છુપાવવામાં આવી, જેથી આપણે માત્ર એક પક્ષની વાર્તા સાંભળી શકીએ? નમસ્કાર પ્રિય દર્શકો, હર હર મહાદેવ. આપ સૌનું સ્વાગત છે અમારા Om Voice Gujarati ચેનલમાં. દર્શક બંધુઓ, આજે આપણે એવી જ એક અજાણી, અનસુણી અને અત્યંત રહસ્યમય ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે મહાભારત જેવો વિશાળ ગ્રંથમાં એક ઊંડો વળાંક લાવી ગઈ. જ્યારે કુરુક્ષેત્રના મહાસંગ્રામનો અંતિમ ચરણ ચાલી રહ્યો હતો, જ્યારે ભીમસેનની ગદા વડે દુર્યોધનની જાંઘ તૂટી ગઈ અને તે રથના ચક્રની નજીક ધરા પર પટકાઈ પડ્યો, ત્યારે આખી પૃથ્વી જ કેવળ એક શ્વાસે અટકી ગઈ હતી. પાંડવોની આંખોમાં ક્રોધ હતો, શ્રીકૃષ્ણની નજર શાંત હતી, પણ એ ઘાયલ શરીરમાંથી નીકળેલા અંતિમ શબ્દોમાં એવી કોઈ વાત હતી કે જેને સાંભળી ધર્મ પોતે પણ વિચારવા મજબૂર થયો. અને એ જ શબ્દો, એ અંતિમ વાક્ય દ્રૌપદીના કાન સુધી પહોંચ્યા અને એ રાણી, જેણે દુર્યોધનના કારણે પોતે જાતે અપમાન સહન કર્યું હતું, જેણે તેની ચીસ પર પણ આખી સભા મૌન રહી હતી, એની આંખોમાંથી એક મૌન અશ્રુ વહીને નીકળી ગયું. આજે આપણે જાણશું કે મૃત્યુ પામતા પહેલા દુર્યોધને ભગવાન શ્રીકૃષ્ણને એવું શું કહેલું કે દ્રૌપદી પણ રડી પડી. શું એ પશ્ચાતાપ હતો કે એ ધાર્મિક અહેસાસ જે ખલનાયકીના શોરમાં દટાઈ ગયો હતો? તો પ્રિય શ્રોતાઓ, ચાલો શરૂ કરીએ આ રહસ્યથી ભરેલી વાર્તા. પણ એ પહેલા મારા સર્વે સનાતન પ્રેમીઓને વિનંતી છે કે જો તમે આ જ્ઞાનમાં, આ ધર્મમાં અને આ કથાના તત્વમાં વિશ્વાસ રાખો છો તો આજે જ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો, વિડીયોને લાઇક કરો અને મહાભારત ટેલ્સને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આ માત્ર કથા નથી, આ એક એવો પ્રશ્ન છે જે ધર્મ, અન્યાય, મૌન અને પ્રતિશોધને એક જ સ્થાને ઊભા કરે છે. તો આવો વિલંબ વિના શરૂઆત કરીએ દુર્યોધનના અંતિમ વચનો અને દ્રૌપદીના આંસુની એ કથા, જે સાંભળીને હૃદય તળી ઉઠશે. કુરુક્ષેત્ર જ્યાં રથોના ચક્ર થાકી ગયા હતા, જ્યાં ગદાઓની ગરજ હવે મૌન બની ગઈ હતી, જ્યાં સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો અને વાયુમાં લોહીની ગંધ ઘૂલી ગઈ હતી. મહાયુદ્ધનો અંતિમ ક્ષણ આવી ગયો હતો. ભીમની ગદાથી દુર્યોધનની જાંઘ તૂટી ગઈ હતી. તે ધૂળ ભરેલી ધરા પર મરણાસન્ન અવસ્થામાં પડ્યો હતો. શરીર કંપતું હતું, પરંતુ નેત્ર હજુ પણ અભિમાનથી નહીં પરંતુ ગૌરવથી તેજસ્વી હતા. પાંડવો ધીમે ધીમે આગળ આવ્યા. કૃષ્ણ સૌથી અંતે હતા, શાંત, સ્થિર. એમની આંખોમાં ન ક્રોધ હતો, ન કરુણા, માત્ર ધર્મના સાક્ષાત્કાર. દુર્યોધને તૂટી ગયેલા શરીરથી માથું ઊંચું કરવાનો પ્રયાસ કર્યો અને કપાતા હાથે ભગવાન શ્રીકૃષ્ણને પ્રણામ કર્યો. હે વાસુદેવ, તેણે ધીમી અવાજે કહેલું, આજે તમે જીતી ગયા, પાંડવો જીતી ગયા, પણ શું આજ જીત છે? હું હારી ગયો, પરંતુ મારા અંતમાં જે મૌન વિસારાયેલું છે એ કદાચ વિજયઘોષ કરતા વધુ ઊંચું ગુંજશે. કૃષ્ણ મૌન રહ્યા. દુર્યોધનની આંખો સીધી કૃષ્ણના ચહેરા પર હતી. એ મરણોત્સુક અવસ્થામાં પણ ધર્મને પ્રશ્ન કરી રહ્યો હતો, હે માધવ, શું તમે પણ એ સભામાં નહોતા જ્યારે મારી આજ્ઞાથી દ્રૌપદીને ખેંચવામાં આવી હતી? હું સ્વીકારું છું કે મેં તેને અપમાનિત કર્યું, પણ શું વધુ દોષી એ નહીં જે ઊભો રહીને હસે છે, કે પછી એ જે મૌન રહીને સહમતિ આપે છે? કેમ નહીં બોલ્યા ભીષ્મ પિતામહ? કેમ નહીં ઊભા રહ્યા ગુરુ દ્રોણ? કેમ નહીં લલકાર્યા ધર્મરાજ યુધિષ્ઠિર? અને તમે વાસુદેવ, જ્યારે એ સ્ત્રી લાજની ભીખ માગી રહી હતી ત્યારે તમે ચીર વધાર્યું, પણ શું સભામાં એક પણ વ્યક્તિને રોકી શક્યા? પાંડવોના ચહેરા પર મૌન છવાઈ ગયું. દ્રૌપદી થોડી દૂર ઊભી હતી, સાંભળી રહી હતી એ શબ્દો જે એની આત્મામાં વર્ષોથી દટાયેલા પ્રશ્નોને અવાજ આપી રહ્યા હતા. કૃષ્ણે માથું ઝુકાવ્યું, પછી શાંત અવાજે બોલ્યા, દુર્યોધન, ધર્મની રક્ષા માત્ર શસ્ત્રોથી નથી થતી. ધર્મ તો ત્યારે મરે છે જ્યારે ધર્મધારી ચૂપ રહે છે. એ દિવસે સભામાં માત્ર તમે નહોતા, ત્યાં ધર્મરાજ પણ હતા, ગુરુજન પણ હતા અને હું પણ. પણ જાણો કે મૌન રહેનાર દોષમુક્ત નથી હોતો. એ મૌન કે જે અન્યાયના સમયે ધારણ કરવામાં આવે તે પણ તેટલો જ ઘાતક છે જેટલો તમારું શબ્દ. કૃષ્ણની આંખો હવે દ્રૌપદી તરફ ફરી હતી. દ્રૌપદીની પાંપણોથી એક અશ્રુ પડ્યું. કોઈ વિલાપ ન હતો, માત્ર એક મૌન સ્વીકાર. દુર્યોધન સ્મિત કર્યો. તો શું આ યુદ્ધ માત્ર બદલો હતો કે પછી ધર્મનું પ્રાયશ્ચિત? કૃષ્ણે જવાબ ન આપ્યો, માત્ર કહ્યું, ધર્મ આજે પણ જીવિત છે દુર્યોધન, કારણ કે તમે મરતા વેળાએ પ્રશ્નો પૂછ્યા અને કોઈ મૌન નથી. દુર્યોધનની શ્વાસો ધીમી પડી રહી હતી.
પરંતુ એની ચેતના હજુ પણ જાગૃત હતી. કૃષ્ણ શાંત હતા, પણ મૌન ન હતા. તેમણે એક કથા શરૂ કરી કે જે ન તો સંપૂર્ણ રીતે ભૂતકાળની હતી કે ન પાવન વર્તમાનની. દુર્યોધન, કૃષ્ણ બોલ્યા, તમે જાણવા માંગો છો કેમ સભા મૌન હતી? આજે સાંભળો એવી કથા જેમાં પાપ સ્પષ્ટ ન હતું, પણ સંશય જાતે શત્રુ બની ગયો હતો. નયનગઢ એક નગર કે જે હિમાલયની ગોદમાં વસેલું હતું, જ્યાં નદીઓના કલકલ અને મંત્રોના ગુંજન એકસાથે વહેતા હતા. રાજા પ્રસેન અને રાણી શીતલમાં પ્રેમ, તપ અને શ્રદ્ધા હતી. પણ એક દિવસ રાણી પોતાના માયકે ગઈ અને 10 મહિના પછી પાછી આવી. પછી 2 માસમાં ત્રીજા પુત્રને જન્મ આપ્યો. રાજાના મનમાં સંશય ઉઠ્યો, શું આ બાળક મારું છે? આ પ્રશ્ન ક્યારેય કહ્યો નહીં, પરંતુ તેનો દેખાવ વાણી અને વ્યવહારમાં દેખાયો. રાણી બધું સહન કરતી રહી અને એક દિવસ યાદ અપાવ્યું કે તમે નહીં કહેલું કે એ રાત ભૂલી જાઓ જ્યારે તમે ભ્રમથી મારા માયકની નર્તકી સાથે સંબંધ બનાવ્યો હતો. મેં તમને ક્ષમા કર્યું કારણ કે હું તમને પાપી નહીં પણ ભ્રમિત સાધક માનતી હતી. પણ રાજાનો સંશય ન ગયો. એ દિવસે ધર્મની ગાથા ઘટી. નયનગઢમાં રોજ એક કલ્પવૃક્ષથી 100 સોના જેવા ફળ મળતા. એક દિવસ એક ફળ ઓછું થયું. રાજા ગુસ્સે થયો અને કહેલું કે જે ચોર હશે તેને મૃત્યુદંડ મળશે. દરેક પુત્રએ રાતરાત દેખરેખ લીધી છતાં દરરોજ એક ફળ ઓછું. આખરે રાજા જાતે ગયો, ત્યાં પણ એક ફળ ઓછું. રાજા હાથ જોડીને પ્રાર્થના કરી ત્યારે ઋષિ પ્રગટ થયા. હે પ્રસેન, જે દોષ તું બહાર શોધી રહ્યો છે તે તારામાં જ છે. તું એક નિર્દોષ નારી પર સંશય કર્યો, તું ચૂપ રહ્યો જ્યારે તારે ક્ષમા માંગવી જોઈતી હતી. કૃષ્ણ બોલ્યા, દુર્યોધન, મૌન ત્યારે ધર્મ છે જ્યારે એ ભીતરથી શાંતિ આપે, પણ જ્યારે એ ન્યાયના સ્થાને બેસે ત્યારે એ પાપ બને છે. જેમ રાજા પ્રસેનના પુણ્ય ફળ ઓછા થતા ગયા, તેમ હસ્તિનાપુરની સભામાં પણ બધા મૌન રહીને પોતાના પુણ્ય ગુમાવ્યા. દ્રૌપદી હવે ભીના નેત્રોથી પણ શાંતિથી ઊભી રહી, જાણે કે વર્ષો બાદ આજે એના પ્રશ્નનો ઉત્તર મળ્યો હોય. દુર્યોધનના નેત્ર હજુ જાગૃત હતા. એ કંઈક વધુ કહેવા માગતો હતો. કૃષ્ણ આગળ ઝૂક્યા. પાંડવો પાસે ઊભા હતા. દ્રૌપદી પણ હવે નજીક આવી. દુર્યોધન ધીમી અવાજે બોલ્યો, હે વાસુદેવ, હું જાણું છું મારી વાત પર હવે કોઈ વિશ્વાસ નહીં કરે, પણ હું એક રહસ્ય કહું છું જે મેં આજ સુધી કોઈને નહીં કહેલું, કારણ કે એ મને રાવણ સાથે જોડે છે.
એક શાપ કે જે યુગો સુધી જીવંત રહ્યો. તમે રામ છો અને હું રાવણ નથી, પણ રાવણની આત્મા મારા હૃદયના એક ખૂણામાં વસતી હતી. હું જન્મથી દુર્યોધન હતો, પણ હું રાવણના અધૂરા પ્રશ્નોનો ઉત્તર શોધતો રહ્યો. એક વખત એક અંધ તપસ્વી મારા મહેલ પાસે આવ્યો. તેણે પૂછ્યું, શું તું જાણે છે કે રાવણ મૃત્યુ બાદ પણ મૌન કેમ ન થયો? હું એ સમય પર સમજ્યો નહીં, પણ જ્યારે દ્રૌપદીના ચીરહરણનો પ્રસંગ આવ્યો ત્યારે એ તપસ્વીનું વાક્ય યાદ આવ્યું અને હું મૌન રહી ન શક્યો. હું ખોટો હતો, પણ મારા અંદર એક પશ્ચાતાપ નહોતો. એક પ્રશ્ન સળગતો રહ્યો, શું દ્રૌપદીનું ચીર વધારવું એ જ ધર્મ હતો જેમ રામે સીતા માટે કર્યું? વાસુદેવ, તમે ધર્મ જાળવ્યો, પણ શું ધર્મ હંમેશા નિષ્પક્ષ રહ્યો? હવે કૃષ્ણ મૌન છે. તેમની આંખો બંધ. એક ઊંડો શ્વાસ લીધો અને માત્ર એટલું કહ્યું, રાવણે અપહરણ કર્યું, તું અપમાન કર્યું, પણ અંતે બંને વખતે સ્ત્રી મૌન રહી અને સભા પણ. દ્રૌપદી હવે ઊભી છે. તેની આંખો ભીની છે. તે ધીમે ધીમે આગળ આવે છે, દુર્યોધન તરફ જુએ છે. તેના મુખ પર ક્ષમા નથી, પણ ઊંડો કરુણ ભાવ છે. તું અપરાધી હતો દુર્યોધન, પણ કદાચ તારો અપરાધ સૌના મૌન કરતા નાનો હતો. અને આ રીતે એક અધર્મીનો અંત થયો, પણ જતા જતા એ એવા પ્રશ્નો મૂકી ગયો જેનો ઉત્તર આજ સુધી સભાઓ શોધી રહી છે. દુર્યોધને અંતિમ ક્ષણે જે કહેલું એ માત્ર પશ્ચાતાપ નહોતો, એ મૌન સમાજનું દર્પણ હતું જે અન્યાય જુએ છે પણ બોલતું નથી. અને દ્રૌપદી એ માટે નહોતી રડી કે દુર્યોધન મરી રહ્યો હતો, પણ એ માટે રડી કે આખરે કોઈ એને સમજી શક્યું. મિત્રો, આ માત્ર એક કથા નહોતી, આ એક આત્મિક યાત્રા હતી, એવા ભાવોની કે જે રામાયણ અને મહાભારતના અદૃશ્ય ધાગાઓથી જોડાયેલી છે. જો આ વાર્તા તમારા હૃદયમાં પણ કાંઈક ઊંડે વાગી હોય, જો તમે પણ માનો છો કે ધર્મની સૌથી મોટી હત્યા મૌનથી થાય છે, તો આજે જ તમારી અવાજને શબ્દ આપો. હવે તમારી પાસે એક વિનમ્ર વિનંતી, જો તમે સાચા સનાતની છો અને ઈચ્છો છો કે આવી ધાર્મિક અને ચેતનાસભર વાર્તાઓ વધુ લોકો સુધી પહોંચે, તો આ પવિત્ર પ્રયાસમાં અમારું સાથ આપો. આ વિડિયોને લાઈક કરો, કોમેન્ટ કરો, જય શ્રી કૃષ્ણ અથવા ધર્મ સદા વિજયી રહે લખો, અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવું ના ભૂલશો, કારણ કે ક્યારેક સૌથી ઊંડા ઉત્તર યુદ્ધના અંતિમ ક્ષણોમાં મળે છે અને જ્યારે એક અપરાધી ધર્મને પ્રશ્ન કરે છે ત્યારે આખી સૃષ્ટિ થોડા ક્ષણ માટે મૌન થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ.